તો ભાઈ આજે મને મળી ગયા હતા તેતડીના બસાન, તમે જોઈ લ્યો કેવા ડાયા ડમરા થઈને બેઠા પાસે. હા માં હે પકડા માંડ માંડ પકડી ધોડી ધોડી જોઈ લે ટીટોડીના ને આ પાછા તેતડીના. વાહ, કેમ બાકી લાગે કેમ? જો ઝીણા ઝીણા છે પણ હાવ. તો ભાઈ ટ્રેક્ટરને સડાવ્યું છે આપણે સીધું કેડે, અને અત્યારે હાકીને જઈએ છીએ વાળીએ, કારણ કે ખાલી ખાલી આટો મારવા જ નીકળ્યા હતા. બેટરી ચાર્જ થઈ ગઈ. અને તો આજનું હવામાન પાછું શુષ્ક અને હુકેલું છે અને સારું છે. જોકે બે દિવસે તો વરસાદ નથી અંધારતો, એ જ મોટો ફાયદો છે. અને આપણી સોરી એવું મીંડી પાકવા. જો જય માતાજી ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. વ્લોગની વાત કરીએ તો વ્લોગમાં અત્યારે આજે ફૂલે ફૂલ જોરદાર તડકો અને હાવ આમ જોઈએ તો માથે હાવ આંખુંનો વિષય એવો તડકો હે આવી જાય છે. અને અત્યારે આપણે પીવાનું છે પાણી અને પછી જવાનું છે ખેતરમાં, વાટવાનું છે નીણ. તો શરૂઆત કરીએ દોસ્તો આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડે છે તાણો છે કાંઈક ને નવું નવું આમ તો જો વાદરન હાવ થોડી બોલાવો બહુ વાદરા છે. ને આપણે અટાણે આલસો કરશું મોટર, કારણ કે અત્યારે છે લાઇટ અને લાગી છે બહુ જોરદાર તરે. અને એમાંય તામ તો જો ગુંદા આવી ગયા તે હાવ પાકેલ ટબા જેવા થઈ ગયા, કોઈને ખાવા હોય તો આવી જવાનું. જો હાવ રાતા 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 થઈ ગયા. અને એમાં અમુક ગુંદા તો એવા પાક્યા છે કે આમ તો જો ઓહો ગજબ હો, જોઈ લ્યો. એટલે આ બધા ગુંદા ને એવું બધું છે. તો હાલો હવે કામકાજમાં તો મોટર હાલતી કરીને પાણી પી લઈને પછી જાવ આપણે ખેતરમાં. હા ભલે ગયું વહી ગયું. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, જેથી તમને જાણવા મળશે કંઈક ને કંઈક ખેતીવાડી વિશે. તો ભાઈ આજે મને મળી ગયા હતા તેતડીના બસાન, તમે જોઈ લ્યો કેવા ડાયા ડમરા થઈને બેઠા પાસે. હા માં હે પકડા માંડ માંડ પકડી ધોડી ધોડી જોઈ લે કેવા છે. જો બોલે તો જોઈ ચી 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 ચી. હમણાં સકલીના બસા હતા, આજ પાછા ટીટોડીના બસા, ટીટોડીના ને આ પાછા તેતડીના. વાહ, કેમ બાકી લાગે કેમ? જો ઝીણા ઝીણા છે પણ હાવ ખરેખરા છે હો. પાછા જરી કઈ બીતાય નથી. જો હાવ કેવા હાથમાં જ બેઠા હો બાબા. વાહ, મજા આવી ગઈ ને. પણ ક્યાં ભાગવું છે, ક્યાં ભાગવું છે?
કાપડ ગયો એ ફોટો કાપડ એવો મુજબ ફોટો.
એ ભાગો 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 ભાગો, ભાગીને ક્યાં જવું છે? તો હાલો નાના નાના બસો લઈને પાછા હતા અહીંયા મૂકી આવીએ, કારણ કે આ હે હાવ ઝીણા ઝીણા અને આ તેતડીને વહી જાય ને તો કાંઈ થાય. હો ક્યાં છે, ક્યાં તેતરડી? તો નોરિયો ખાઈ જતું છે કે તું બસાને?
નોરિયો ખાઈ જાય ને, ઉંદરા ખાઈ, બધું ખાઈ જાય.
ઓહો, તો બસાને ધ્યાન રાખવું જો.
ક્યાં હતા?
આમ અહીંયા
ક્યાં તેતડી ગઈ?
ક્યાં
આ જો ને.
હાલે આઈ
નોરિયો આમાં ઘેર જ છે.
હાલે અને બસા જાહે ક્યાં? મૂકી દો, રહી જાય આગળ. આમ જો છે કેવા જો છે હે, ભલતાય નથી. તો બે બસા બી ગયા એવું લાગે છે અને એને હવે રેઢા મૂકવાનો સમય આવી ગયો છે. જાઓ હાલો, નીકળો,
તું એમને મારી નાખે.
હોઈ જાઓ, હાલો, ભાગી જાઓ, ભાગી જાઓ,
તું મકાઈ વાઈટના સાની મની નહીં.
જાઓ જાઓ, વહી જાઓ. ઝીણા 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 ઝીણા. હાલો, બે બસો જ્યાં છે ને વહી જાય આગળ. તો ભાઈ આપણે જે આગળ બસા પકડ્યા ને એમાંથી બે ત્રણ બસાને આપણે બસાવી લીધા છે. એનું કારણ છે કારણ કે આગળ અહીંયા હતું એક જબરજસ્ત નોરિયું શિકારી. હા, એટલે એક બસું તો કમનસીબે પકડી લીધું, પણ હું પૂગી ગયો ઘાયે ઘા ધોડીને હળેરાટી બે ત્રણ કાંકરા માર્યા, નોરિયું ભાગી ગયો. અને ત્રણ ચાર બસા જો અટાણે તેતડી ઓલી બાજુ બેઠી છે ને ત્યાં એ બસા વયા ગયા છે. એટલે આગળ તો સુરક્ષિત છે, બિચારા રહી જાય તો, કારણ કે આપણે દરેક વખતે તો ભેગા ન હોય. એટલે હવે તો આગળ નોરિયાને બે ત્રણ પાણા મારીને પકડી દીધું છે. જો કે એક બસું પકડી લીધું છે, લગભગ પાંચ છ બસા હતા તો આપણે રમાડ્યા ને આગળ તો તેતડી રહે નહીં નાખી નોરિયું, કારણ કે આપણે દરેક વખતે સાથે હોવાના નથી. ક્યારેક આપણે દેખાય ત્યારે આપણે કાંકરાને ઘા કરીએ તો નોરિયું વયું જાય. તો આજનું હવામાન પાછું શુષ્ક અને સુકેલું છે અને સારું છે. જોકે બે દિવસે તો વરસાદ નથી અંધારતો, એ જ મોટો ફાયદો છે. અને આપણી સોરી એવું મીંડી પાકવા, જો દાણા મીંડા સુકાઈ લીલોતરી એમ તો છે પાછી પારવી આસી પારવી, પણ લગભગ પાંચ દસ દિવસમાં સોરી વરી જાય એટલે વાટ ચાલુ કરી દેવું. પણ મોટી બીક આ વરસાદની હતી એ આગળ તો ટળી ગઈ છે. જો હવે આગાહી પ્રમાણે ન આવે તો સોરી જો સિંગુ પાસે જામતી જાય છે. તો અત્યારે આપણે નીકળ્યા હતા ભાઈ ટ્રેક્ટરને ચક્કર મારવા. હા હા, બધે સાયકલો ચક્કર મારે, ગાડી ચક્કર મારે, આપણે ટ્રેક્ટર ચક્કર મારી જવાનું. તો અત્યારે આપણે વાડીએ જઈએ છીએ પાછા ટ્રેક્ટર લઈને. અને કામકાજમાં તો બીજું કઈ હતું નહીં, ખાલી ખાલી હે ગાડી કામ હવા ને એવું ચેક કરાવવાનું હતું, પણ હવે એ આજકાલ કે બે દિવસ પછી વાત. પાછું અત્યારે હું લઈ જાઉં છું ટ્રેક્ટરને વાડીએ. જો આગળ આગળ ધીરે ધીરે હાલા આવી જાય. તો ભાઈ ટ્રેક્ટરને સડાવ્યું છે આપણે સીધું કેડે, અને અત્યારે હાકીને જઈએ છીએ વાડીએ, કારણ કે ખાલી ખાલી આટો મારવા જ નીકળ્યા હતા. બેટરી ચાર્જ થઈ જાય અને ખાલી છે ને રેસ થઈ જાય, એટલે હું ઓઇલ બોઇલ ફ્રેશ થઈ જાય.
તો હાલો ધીરે ધીરે વાડી આવી જાય ટ્રેક્ટર. તો હાલો ભાઈ, કામ થઈ ગયું બધું પૂરું અને લઈ લીધું છે આપણા હાથમાં કેન અને હાયલા છે ગામ ધારા. તો મળશું તે કાલના બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ ને જય મુરલીધર. હાન ટાણું થઈ ગયું છે, સાડા છ વાગી ગયા. તો ટ્રેક્ટરનો ફેરો મારવા ગયા હતા એટલે થોડીક વાર લાગી, બાકી તો સો સાડા છ આપણે નીકળી જ જઈએ છીએ. હાલો તો જય દ્વારકાધીશ.